નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભાવનગરમાં 4 દિવસ પહેલા શહેરના વડવા નેરા પાસે બે શખ્સો વચ્ચે થયેલ માથાકૂટમાં પથ્થરમારામાં નિર્દોષ યુવક વસીમ જાકાને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું છે. ભાવનગર શહેરમાં બે લોકોના ઝઘડામાં નિર્દોષ યુવકનો ભોગ લેવાયો છે. 4 દિવસ પહેલાની આ ઘટના છે, જેમાં શહેરના વડવા નેરા પાસે બે શખ્સો વચ્ચે થયેલ માથાકૂટમાં પથ્થરમારામાં નિર્દોષ યુવક વસીમ ઝાકાને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું છે. મૃતક યુવકની ઉંમર માત્ર 25 વર્ષ છે. જે જગ્યા પર ઝઘડો થઈ રહ્યો હતો ત્યાંથી ચાલીને યુવક વિજય ટોકીઝ તરફ જઈ રહ્યો હતો, તે સમયે તેને માથામાં પથ્થર વાગ્યો હતો. આ ઘટનામાં નીલમબાગ પોલીસ મથકમાં અદનાન અસલમ મકવા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે, જેને લઈને બીએનએસએસની કલમ 105 મુજબ ફરિયાદ નોંધાઈ છે. Bureau report, Nation Plus News, Bhavnagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.